ફ્રેન્ડ્સ, કેમ છો? અત્યારે હું બ્લોગ ચાલુ કરું છું ત્રણ વાગે, કારણ કે આજે થોડું મૂડ કંઈક ખરાબ હતું એટલા માટે મેં બ્લોગ નથી ચાલુ કર્યો. અત્યારે ચાલુ કરું છું. તો આજે છે મારા ગામનો ચાંદીઓ. તો મિત્રો, ચાંદીઓ એક એવી વસ્તુ છે કે નાના જમાનાની અંદરથી જે ચાલતી આવી સંસ્કૃતિ છે અને અમારા આદિવાસીઓમાં ખાસ કરીને છે. તો જલ્દીથી આપણે કપડાં વગેરે ચેન્જ કરી દઈશું અને જલ્દીથી ચાંદિયામાં જઈશું. ચાંદીઓ કેવો છે, શું છે, તો તમે વિડીયો પૂરેપૂરો જોશો ત્યારથી જ તમને ખબર પડશે, કારણ કે અમારા ગામની આજુબાજુ દરેક ગામની અંદર ચાંદિયા ભરાતા હોય છે હોળી પછી સ્ટેપ બાય સ્ટેપ. તો આજે આ ગામમાં, કાલે પેલા ગામમાં, તે રીતના તમારા ગામની અંદર તમે કયા જિલ્લામાંથી છો, ગુજરાતમાંથી, તો મને કમેન્ટ બતાવજો તમારા ગામની અંદર આવા ચાંદિયા ભરાય છે કે નથી ભરાતા. અમારા ગામમાં તો ભરાય છે. ચલો તમે બતાવજો મને કમેન્ટમાં, તો મને પણ ખબર પડશે કયા કયા જિલ્લાની અંદર આવા ચાંદિયા ભરાય છે. ચલો ગાઈઝ, નીકળીએ જલ્દી. ફરી મિત્રો, આજે તો છે પાંચમ, એટલે હમણાં મને જાણવા મળ્યું કે સવારે બધા કહેતા હતા કે આજે ચાંદિયો છે, પરંતુ આજે છે પાંચમ અને આપણા ગામનો ચાંદિયો ભરાય છે છઠ્ઠે. સવારે તો ચાંદિયાનો મારા ગામની નજીક જ છે, તો સવારે ત્યાં દુકાનો આવી ગઈ હતી, તો બધા કહેતા કે આજે છે, પરંતુ અત્યારે જાણવા મળ્યું કે પાછું કાલે છે. તો હવે આપણે જવાનું કેન્સલ અને આજે ચાંદિયો નથી, કાલે જ છઠનું છે. હવે બહુ મોટી ભૂલ થઈ ગઈ, કારણ કે આજે સવારે તો બધા કહેતા હતા આજે છે, આજે છે, પરંતુ અત્યારે ખબર પડી કે આજે નથી. વાંધો નહીં, અત્યારે મેં બધું કામ ચાંદિયામાં જવા માટે જલ્દી જલ્દી કરી દીધું છે, પણ હવે ચાંદિયો થયો કેન્સલ, એટલે કોઈ વાંધો નથી, કાલે જઈશું. ચલો સોરી બોલીશ એ પેલા તમને બધાને, કારણ કે મેં પણ અંજાણમાં જ કહી દીધું કે આજે ચાંદિયો છે, પરંતુ છે કાલે ચાંદિયો, કોઈ વાંધો નહીં. ચાલ, એટલે હવે આપણે મોટર ચાલુ કરી. સોરી, તમને સોરી બોલવા માંગીશ, કારણ કે બહુ મોટી ભૂલ થઈ ગઈ અને મેં પણ અંજાણમાં કહી દીધું. બહુ બધા સવારે ડેરીમાં પણ કહેતા હતા કે ચાંદીઓ આજે છે, આજે છે, પરંતુ અમારા ગામનો ચાંદીઓ છઠ્ઠે જ ભરાય. હું પણ વિચાર કરતો કે આજે કેવી રીતના, તો સવારે ત્યાં ચાંદીની અંદર દુકાનો પણ આવી ગઈ હતી, તો એટલા બધા કહેતા હતા કે શું હતું, પરંતુ કંઈ હવે કાલે જ છઠ છે, તો કાલે ચાંદી ફાઇનલ ભરાશે અને કાલે આપણે જઈશું બી ફાઇનલ. તો ચલો જલ્દીથી મોટર ચાલુ કરીને પાણી ભરીએ. આજે આખા દિવસનું પાણી નથી ભર્યું એટલા માટે, અને ફૂલ છોડને પણ પાણી પીવડાવીએ. તો ચલો ગાઈસ. મિત્રો, ફાઇનલી મોટર ચાલુ થઈ ગઈ છે. હવે બધું પાણી ભરી દઈશું આપણે જલ્દીથી. આજે ચાંદીઓ હતો એમ આપણે જાણતા હતા, પરંતુ આજે ચાંદીઓ નથી, એટલે મૂડ પણ થોડુંક વધારે ઓફ હતું, ઓફ થઈ ગયું. પાણી ઓલરેડી કમ્પ્લીટ ભરાઈ ગયું. હવે આપણે આ રીંગણીને પાણી પીવડાવશે. અહીંયા રીંગણ બહુ બધા લાગે છે. બહુ ટાઈમથી રીંગણીઓ રોપેલી છે, પણ રીંગણ હજુ બહુ લાગે છે, કારણ કે પાણી હું અંદર મૂળમાંથી ખૂટવા નથી જતું, એટલા માટે બહુ રીંગણ લાગે છે. તમે પણ આસપાસ તમારા ઘરની આસપાસ રીંગણી હોય તો તમને મૂળમાંથી પાણી મટવું ના જોઈએ અને ભેજ પણ ના મટવો જોઈએ. પાણી મટશે તો ચાલશે, પણ મૂળમાંથી ભેજ ના મટવો જોઈએ. એના કારણે રીંગણ જલ્દીથી સુકાય ના અને વિકાસ સારો રહેશે. એટલા માટે તમારે પણ રીંગણી હોય આ ઘરની આસપાસ તો તેના મૂળમાંથી ભેજ ના મટવા દેવાનો. ભેજ જો ના મટશે તો રીંગણીનો વિકાસ સારો થશે અને રીંગણ પણ બહુ બધા લાગશે. અહીંયા મારે ખાલી દસ પંદર છોડ નથી, પણ તેનાથી ઓછા હશે, પરંતુ અહીંયા ઘણા બધા રીંગણ લાગે છે, કારણ કે હું દરરોજ આમ પાણી પાઉં છું. એક દિવસ નહીં છોડી, એક દિવસ છોડી છોડીને પાઉં છું કાયમ, તો બહુ બધા રીંગણ લાગે છે ગાઈઝ. તો મિત્રો, ફાઇનલી આપણા તબેલાનું કામ હવે ટૂંક સમયમાં ચાલુ કરવાનું છે, કારણ કે બહુ ટાઈમથી મેં લેબરોને ફોન કરું છું પણ આવતા નથી, પરંતુ હવે ટૂંક જ સમયની અંદર આવી જશે અને કામ આપણું છે તબેલાનું કામ જલ્દીથી ફિનિશિંગ કરશું. તો ચલો તમને એ જ કહીશ કે બહુ ટાઈમથી તબેલાનું ચાલુ કામ ચાલુ કરવાનું છે, પરંતુ લેબર આવતા નથી એટલા માટે કામ નથી ચાલુ કર્યું, પરંતુ હવે જ્યારે આવશે ત્યારે આ કામ જલ્દીથી આપણે ફિનિશ કરીશું.